આ ડ્રેનેજ લાઇન ઉભરાવવાનું મુખ્ય કારણ માઈ મંદિર થી સાવલિયા પમ્પિંગ સ્ટેશન તરફ જતી આ લાઇન ચોકઅપ થઈ ગઈ છે જેથી પાણીનો નિકાલ થતો નથી આથી આ લાઇન વચ્ચે મેન હોલ બનાવી યોગ્ય સફાઈ કરવાનું આયોજન કરવામાં આવ્યું છે નડિયાદ શહેર બે ભાગમાં વહેંચાયેલું છે પૂર્વ અને પશ્ચિમ અને આ બંને વિસ્તારોને જોડતા ચાર અંડરપાસો દિવસ રાત વાહન ચાલકો રાહદારીઓથી ધમધમતા રહે છે

અને આ સમસ્યાની મૂળ સુધી પહોંચી ઈજનેરની હાજરીમાં નિરાકરણ માટે યોગ્ય પગલા લીધા છે. માઈ મંદિરથી સાવલિયા પમ્પિંગ સ્ટેશન તરફ જતી લાઈન ચોકઅપ થતા સમસ્યા સર્જાઈ રહી છે. જેના પગલે હવે વચ્ચે મેન હોલ કરી આ ચોકઅપ લાઈનને જેટિંગ મશીનથી સંપૂર્ણ સાફ કરવામાં આવશે. અને આ કામગીરી આવતીકાલથી શરૂ કરી દેવામાં આવશે. તેમ ધારાસભ્ય પંકજ દેસાઈએ જણાવ્યું છે. વધુમાં તેમણે જણાવ્યું કે ઉત્તર સંડા રોડ પર આવેલ દાંડી માર્ગ પર આરસીસી ની કામગીરીની સાથે સાથે આ રોડ પર વરસાદી પાણીના નિકાલની સ્ટ્રોમ વોટર લાઈન પણ ઉત્તર સંડા સુધી સાફ કરવામાં આવી રહી છે. કે માય ગટર ઉભરાવાની મુલાકાત લેજો. શું આગળ જે ગટર ઉભરાતી થી એનું પાણી જે જાય છે ચાવલિયા પમ્પિંગ સ્ટેશન બાજુ એમાં વચ્ચે એક જગ્યાએ લાઈન ચોકઅપ થઈ ગઈ છે અને એ ચોકઅપ થઈ ગઈ જે જગ્યાએ આ લોકો ડ્રેનેજના મશીનથી કોન્ટ્રાક્ટર સાફ કરવાનો પ્રયત્ન કર્યો પણ પાઇપ ફસાઈ જાય છે એટલે ત્યાં એક મેનહોલ બનાવવું પડશે એટલે આવતીકાલે એન્જિનિયર આવશે એટલે એને રજૂઆત કરીને નવું મેનહોલ બનાવી અને પાઇપ ચોકઅપ થયેલી છે ખુલ્લી કરવામાં આવે અને માયમતી જે ગરનારું છે અંડરગ્રાઉન્ડ એની અંદર જે થોડું પાણી ભરેલું રહે છે એમાં એને હોલ પાડીને જે ડ્રેનેજ પમ્પિંગ સ્ટેશન છે એમાં સીધું પાણી જતું રહે એના માટેનું અત્યારે આયોજન કર્યું છે એ સિવાય અહિયાં પશ્ચિમની અંદર આ જે કેબલ જી વાળા નાખી રહ્યા છે અંડરગ્રાઉન્ડ અને ઓવરહેડ લાઈનો કાઢી નાખવાના છે ને એના માટેનું જે કામ ચાલતું હતું એ કામ હમણાં ચોમાસા દરમિયાન બંધ કરવા માટે કહ્યું છે કારણ કે એ જીબીના કેબલ નાખવાવાળા લાઈન નાખતી વખતે એમના મશીનથી એમને જોવાનું હોય છે કે નીચે બીજી કોઈ લાઈન હોય તો એ તૂટે નહીં એના માટે તો એ લોકો જોતા નથી ને વારે ઘડીએ નગરપાલિકાને નુકસાન કરે છે અને પ્રજાને પીવાની પાણીની લાઈનો પણ તોડી નાખે છે અને ડ્રેનેજની પણ લાઈનો તોડી નાખે છે એના કારણે ડ્રેનેજને પીવાનું પાણી મિક્સ થઈ જાય એના કારણે પબ્લિકને મુશ્કેલી પડે છે તો એ પણ જીપીના એન્જિનિયરને બોલાવીને હાલ પૂરતું એ કામ બંધ રાખવા માટે કહ્યું છે અને જે તે કોન્ટ્રાક્ટર જોડે જે કંઈ નુકસાન થયું એની વસુલાત કરવા માટે પણ હું કોર્પોરેશનને રજૂઆત કરીશ અને એની જોડે વસૂલ કરવા માટે કહેવામાં આવશે ત્યાર પછી અત્યારે જે જે જગ્યાએ ડ્રેનેજો ઉભરાય છે આમાં અહીંયા કંઈક મને એવું જાણમાં આવ્યું છે કે સુરતનો કોન્ટ્રાક્ટર છે અને એને અહીંયા ટેન્ડર ભર્યું છે ટેન્ડર ભરીને ભાઈ આયા છે પણ અહીં કામ કરવા આવતા નથી એટલે એ પણ હું રજૂઆત કરવાનો છું અને જે ડ્રેનેજો ઉભરાય છે એ સત્વરે એનું કામ થાય અને એન્જિનિયરો એ કોન્ટ્રાક્ટરને બોલાવીને એની પાસે કામ કરાવે અથવા એ એજન્સીનું કામ રદ કરી અને બીજી એજન્સીને આપે જેથી પ્રજાને મુશ્કેલી ના પડે એની પણ હું રજૂઆત કરવાનો છું અને એના પર પણ કાર્યવાહી થાય એ પ્રમાણે એની કામગીરી કરાય અત્યારે ઉત્તરસંડા રોડ પર કામગીરી ચાલુ એ કરોડ પર ગઈકાલે મેં ઇન્ટરવ્યુ આપ્યો એ પ્રમાણે તમે જોઈ શકો છો કે અત્યારે રોડ ખોલાઈ ગયો છે અને ત્યાં સિમેન્ટ કોન્ક્રીટનો રોડ બનાવવાનો છે અને એ સિમેન્ટ કોન્ક્રીટનો રોડ થાય હમણાં આ રોડ ઉપર જે દાંડી માર્ગમાં આવે છે એ દાંડી માર્ગમાં આટલો ભાગ છે એ સો મીટરનો લગભગ ટોટલ ભાગ છે કે જેની અંદર પાણી ભરાઈ રહેવાના કારણે મુશ્કેલી થતી હતી તે એટલો સિમેન્ટ કોન્ક્રીટનો બનાવવાનું નક્કી કર્યું છે સાથે સાથે સાઈડમાં જે ગટરો છે એટલે પાણી નિકાલની લાઈન છે ગટર નહીં પણ સ્ટ્રોંગ વોટર ડ્રેન છે એ એની અંદર લોકોએ કચરો નાખીને એ પણ એના મિનોલ બંધ કરી દીધા છે અને એના કારણે પાણીનો નિકાલ રોડ ઉપરના પાણીનો નિકાલ નથી થતો તો એ પણ અહીંયા જેટિંગ મશીનથી સાફ કરાવીને આખી લાઈન ઉત્તર સંધા સુધીની લાઈન સાફ થાય એવું કરવા માટે અહીંયા કોન્ટ્રાક્ટરને આપણે સૂચના આપી છે આ બધા જ કામો આપણા શ્રી સાથે મેં ગઈકાલે મીટિંગ કરી હતી એના બે દિવસ પહેલાં પણ મીટિંગ કરી હતી અને આ બધા જ આયોજનો કરવા માટેની સંપૂર્ણ વાતચીત થઈ ગઈ છે અને પંડ્યા દિવ્યા